પર નજર કરીએ તો Aravalli ના ધનસુરામાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના સામે આવી. શક્તિનગર રોડ પર આવેલા ગોડાઉનમાં આગ લાગી હતી. ભીષણ આગ આજુબાજુના વિસ્તારમાં ફેલાવાની આશંકા સેવાઈ રહી છે. આગ પર કાબુ મેળવવા માટે સ્થાનિકોએ ભારે પ્રયાસ કર્યો છે. આગમાં ભારે નુકસાન થવાની શક્યતા છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા સમીર બલોચ આપી રહ્યા છે. સમીર, આગની ઘટના સામે આવી રહી છે, જાણવા માંગીશું શું પરિસ્થિતિ છે ત્યાં?
બિલકુલ, જેના વાત કરવામાં આવે તો ધનસુરાના ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. શક્તિનગર રોડ પર આવેલા ગોડાઉનમાં એકાએક આગ લાગતા આસપાસના વિસ્તારમાં તડફડી મચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવા સ્થાનિકો દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. બીજી બાજુ મોડાસા નગરપાલિકાના ફાયર ફાઈટર દ્વારા હાલ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરાઈ રહ્યો છે અને આગ છે તેને કાબુમાં લેવાનો પ્રયત્ન કરી રહ્યો છે. અને આજે આગ લાગવાના કારણે જે ગોડાઉન માલિક છે તેને લાખો રૂપિયાનું નુકસાન થયું હોય તેવું સામે આવ્યું છે. પરંતુ હાલ જે આગ લાગવાનું કારણ છે તે અંકબંધ છે. આગ કયા કારણોસર લાગી હતી તે પણ એક તપાસનો વિષય છે. જી.
જી બિલકુલ, આભાર સમીર. તો આગ લાગવાનું કારણ અકબંધ, આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.